કેમ છો દોસ્તો? Gujarati Varta સાંભળવા માટે આવે છો? ચાલો એ વાર્તાની શરૂઆત કરી. અમારી મિત્રતાને 3 વર્ષ થઈ ચૂક્યા છે અને અમે મિત્રોમાંથી પ્રેમના બંધનમાં ક્યારે બંધાઈ ગયા એની ખબર રહી નહીં. જોકે અમે બંને લગ્ન કરીને સાથે રહેવાનું પસંદ કર્યું છે, પરંતુ આજે અમારો સંબંધ એક એવી જગ્યા પર આવીને અટકી ગયો છે, અમારી એક તરફ ખીણ અને એક તરફ દરિયો હોય એવું અમને લાગી રહ્યું છે. કારણ કે અમારી લાઈફનો નિર્ણય હવે અમારા વડીલોના હાથમાં છે. મારી લાઈફને લગતા નિર્ણયો મારા વડીલો શું લે છે, મારા પ્રેમને અને મારી લાઈફને મારા વડીલો કયા દ્રષ્ટિકોણથી જુએ છે અને પ્રેમની બાબતે સંમતિ દર્શાવે છે કે નહીં, તેની ઉપર મારા જીવનનો આધાર રહેલો છે. હું જ્યારે 12મા ધોરણમાં ભણતી હતી, 12મું ધોરણ પૂરું થવાની તૈયારીમાં હતું, ત્યારે એ મારી નજર સામે વારંવાર આવતો હતો. હું સ્કૂલે બસમાં આવતી અને જતી હતી ત્યારે એ લગભગ મારી સાથે જ થઈ જતો અને સ્કૂલેથી છૂટીને બસ સ્ટોપ પર પહોંચવું તો એ મારી સામે જ ઊભો હોય. પછી મારી જ બસમાં બેસે અને બને એટલું જ મારી નજીક રહેવાનો પ્રયત્ન કરતો. એક દિવસ એણે બસમાં જગ્યા રોકી અને મને બેસવાનું કહ્યું. શરૂઆતમાં મને એનું વર્તન થોડું વિચિત્ર લાગ્યું હતું, પણ એ દિવસ હું એની પાસે બેઠી પણ ખરી. એણે મને એક દિવસ ફક્ત બે જ પ્રશ્ન પૂછ્યા, ક્યાં રહો છો, તમારું નામ શું છે? મેં કહ્યું મારું નામ પ્રિયા. અને પછી બસમાં વારંવાર આ જ રીતે થોડી થોડી ઔપચારિકતા વાતો થતી હતી. એનું નામ મીર હતું. એ અમારા ગામની બાજુમાં ગામમાં રહેતો હતો. એ કોલેજમાં ભણતો હતો, પણ કોલેજ મિસ કરીને ફક્ત મારા માટે આ રીતે આવતો હતો. એણે એક દિવસ મને ફ્રેન્ડશીપ પ્રપોઝ કર્યું. મને એ સ્વીકારી લીધું. બસ ત્યારબાદ 3 મહિના બાદ એણે મારા પ્રત્યેનો પ્રેમનો એકરાર કરી દીધો. મિત્રો તરીકે તો વોટ્સઅપ એપ પર અમે મળતા જયા હતા. પછી પ્રેમ થઈ જવાના કારણે સતત રહેવા માંડ્યા અને આખો દિવસ વોટ્સઅપ પર ચેટ કરતા રહ્યા. પછી એક દિવસ એણે મને સવારે ગાર્ડનમાં મળવાનું કહ્યું અને હું શોખમાંથી ગુલ્લી મારીને ગાર્ડનમાં મળવા ગઈ. મારી સ્કૂલ મોર્નિંગ હતી એટલે એ સમયે અમે ખાસ લાંબો સમય એકબીજા સાથે પસાર કર્યો. અમે બંને ઘણા બધા લોકોની નજર ચૂકવીને આ રીતે મળવાનું પસંદ અને ખૂબ જ સારું લાગ્યું. પછી તો અમે રોજ એકબીજા સાથે અને પ્રવાસ એટલો પસંદ પડ્યો કે અમે રોજ આવી રીતે મળવા લાગ્યા. મારી ધોરણ 12ની પરીક્ષા પૂરી થઈ ગયેલી એટલે ત્યારે જ મારા માટે પ્રશ્ન એ હતો કે હવે ઘરની બહાર કેવી રીતે જવું. મિહિરને મળી શકાય એ આશ્રયથી મેં કોમ્પ્યુટર ક્લાસ જોઈન્ટ કરી લીધા. મેં મિહિરને મળવાનું ચાલુ રાખેલું અને અમે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરીએ છીએ. અમે એકબીજાની વગર રહી શકતા નથી. અલબત્ત અમારી વચ્ચે ક્યારેક નાના ઝઘડાઓ થાય છે, પણ એક જ દિવસમાં એ ઝઘડો સમાપ્ત થઈ જતો હોય છે. એક દિવસ મારા ઘરે ખબર પડી કે હું કોમ્પ્યુટર ક્લાસ મિસ કરું છું. બસ એ દિવસથી મારા ઘરમાં ખબર પડી ગઈ કે પ્રિયાની લાઈફમાં કોઈ વ્યક્તિ પણ છે. મેં એ દિવસ હિંમતપૂર્વક ઘરના સભ્યોને કહી દીધું, હું એની સાથે જ લગ્ન કરીશ અને એ વ્યક્તિ પણ મારી સાથે લગ્ન કરવા તૈયાર છે. એ દિવસે ઘરના સભ્યોએ મને થોડી શિખામણ આપી. એ વાત ક્યાં પૂરી થઈ ગઈ એની ઘટના. આ બાદ મેં અને મિહિર થોડાક વખત મળવાનું ટાળી દીધું. ત્યાર પછીથી અમે મળવાનું શરૂ કરી દીધું. પછી હું કોલેજમાં આવી ગઈ. પછી તો મારે જાણે મારી લાઈફનો સુવર્ણકાળ સમજી લો બધાથી દૂર આવી રીતે એક જ દુનિયામાં હું અને મયુર, અમારી નિકટતા અને અમારો પ્રેમ, અમે એકબીજાને આપેલા વચનો, અમે બંને સાથે મળીને જોયેલા સપના. મને એવું લાગતું હતું કે હું તો કંઈક અલગ જ દુનિયામાં રહેતી અને વિહરતી હતી. અમારા આ સંબંધને કારણે આશરે 3 વર્ષ પૂરા થયા હતા અને ચોથું વર્ષ ચાલી રહ્યું હતું. અમારી લાઈફમાં આજે એક વળાંક આવી ગયો છે. એક દિવસ અમે દરિયા કિનારે ફરવા ગયા અને અમને કોઈ જોઈ ગયું. બસ પછી તો અમારા ઘરે ખબર પડી ગઈ અને સમાચાર મળી ગયા. ઘરમાં ફરી તોફાનનું વાતાવરણ સર્જાઈ ગયું. ઘરના વડીલોએ ભેગા મળીને શિખામણ આપી અને થોડો ઠપકો પણ આપ્યો. મેં મિહિર અંગે પ્રાથમિકતા માહિતી આપી. અમને જણાવ્યું કે અમે બંને લગ્નનો કરવાનો નિર્ણય લીધો છે. જોકે મારા વડીલોએ આ બાબતે મને કહાર ના પાડી. એમના તરફથી એક જ જવાબ મળ્યો, હમણાં થોડો સમય થોભી જા, થોડા સમયમાં તારા લગ્નનો સમય આવશે, આ બાબતે વિચારીશું. અમે બંને જ્યાં હતા ત્યાં અટકી ગયા. આખરે અમારો પ્રેમ ભલે ઊંડો, પણ એકબીજાની સાથે અમારા જીવનને પણ અને પરિવારને પણ ચાહીએ છીએ, એટલે લગ્નની વાત શરૂ થાય તેની રાહ જોઈ રહ્યા હતા. અમે વોટ્સઅપ પર મળીએ છીએ પણ રૂબરૂ મળવાનું બંધ કરી દીધું છે. અમે બંને અમારા પક્ષના વડીલોની સંમતિથી જ આગળ વધવા માનીએ છીએ, એટલે અમે બંને વડીલોની વાતને પ્રથમ માન અને સન્માન આપીએ છીએ અને મળવાનું બંધ કરી દીધું. હવે મારો સમય બદલાઈ ગયો છે. અત્યારે મારી સાથે કંઈ છે તો એ છે જ અમે સાથે વર્તાયેલા સપના અને સમયોની યાદો, અમે બીજાને આપેલા વચનો, અમે સાથે જોયેલા સપનાઓ. હું રાહ જોઈ રહી છું કે એ દિવસની ક્યારે લગ્નની વાત શરૂઆતમાં અને ઘરમાં આવે એટલે તરત જ મિહિરના લગ્નની વાત મારા માટે આવે અને હું હા પાડી દઉં. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.